પારડી વલ્લભ આશ્રમ સામે હાઈવે પર કારમાં દારૂ લઈ જતા રૂ. 30 હજારના મુદ્દામાલ સાથે એક ઝડપાયો. પારડી નેશનલ હાઈવે નંબર 48 વલ્લભાશ્રમ સામે વાપીથી વલસાડ જતા ટ્રેક ઉપર કારમાં દારૂનો જથ્થો લઈ જતા પોલીસે એક બુટલેગરને ઝડપી પાડ્યો હતો. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. તે દરમિયાન વરના કાર નંબર GJ 15 CB 1355 આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ 128, જેની કિંમત રૂ. 30 હજારનો જથ્થો સાથે ચાલક મિતેશ ભીખુભાઈ પટેલ, રહેવાસી વલસાડને ઝડપી પાડ્યો હતો. પોલીસે પાયલોટિંગ કરનાર પ્રિયાંક અને અંકિત, બંને રહેવાસી વલસાડ, જેના પૂરા નામઠામની ખબર નથી અને દારૂ આપનાર મુકેશ વાઇન શોપના કાઉન્ટર પર બેસેલ સહિત ત્રણને વોન્ટેડ બતાવ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા 2.30 લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.